દરેક ખેડૂત મિત્રો માટે ખાસ ઉપયોગી લઈને વિડીયો આવ્યો છું, કારણ કે ટ્રૈકટર બધાને હોય અને ગરમ થવાનો પહેલો પ્રશ્ન શું છે, જેથી અને ગરમ થવાથી ટ્રેક્ટરની એન્જિનની આયુષ્ય ઘટે છે, ગરમ થવાથી ડીઝલ એવરેજ ઓછી આવે છે, ગરમ થવાથી જ બધા પ્રશ્ન ઊભા થાય છે. એટલે મેઇન મુદ્દો આજે ટ્રેક્ટરનો તમે જાણી લ્યો, જેનું સોલ્યુશન આજે આ વિડીયોમાં હું તમને બતાવી દઉં કે તમારું ટ્રૈકટર જૂનું છે, ગરમ થાય છે, તો હવે આ ટ્રીક અપનાવશો એટલે એ ગરમ થવાનું બંધ કરી દે. પણ આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો, જેથી કરીને તમને એ ટુ ઝેડ વિગતવાર તમને આ માહિતી મળી રહી અને ખબર પડી જાય. અધૂરો વિડીયો મૂકીને તમે સ્કીપ કરીને આવેલા જાઓ તો તમને કેટલી મહત્વની વસ્તુ નહીં ખબર પડે. એટલે અત્યારે ચેનલમાં જો તમે ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો પસંદ આવી જાય તો લાઈક અને બધા ટ્રેક્ટર વાળાને આ વિડીયો પૂગી જાય એવી બધાને ભલામણ છે, એટલે શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને હવે વિડીયોની શરૂઆત કરું છું કે ટ્રેક્ટરમાં ગરમ થવાનો પ્રશ્ન કેટલા કોલ આવે છે કે શૈલેષભાઈ ટ્રૈકટર ગરમ થાય છે તો એનું શું કરવાનું થાય. તો આજે જે ચૌદ થી ચૌદ વર્ષથી આજે મારી પાસે ટ્રૈકટર છે, જે પણ અનુભવ થયા છે ગરમ થવાના એ આજે હું વિગતવાર કહું અને મને જે જાણવા મળ્યું છે કે ગરમ થવાના પ્રશ્ન કઈ બાબતથી છે તો એ આજે હું તમને શેર કરું છું. તો પેલી વસ્તુ એ છે કે માની લ્યો રેડિએટર આનું મહત્વનું ભાવ ભજવે છે, એ લોકો તમને ખબર છે. તમને એમ થાય કે રેડિએટરને મેં ટ્રૈકટર સર્વિસ કરી નાખ્યું, સાફ થઈ ગયું છે તો પણ ગરમ થાય છે. એમાં એવી બે ત્રણ વસ્તુ છે જે ગરમ થવામાં ખાસ મહત્વપૂર્ણ છે. એટલે એ પહેલા હું અત્યારે તમને બોનટ ખોલીને બતાવું કઈ રીતે આનું ગરમ થવાનું મેઇન પ્રશ્ન ચાલુ થાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રેડિએટર અત્યારે કમ્પ્લીટ સાફ છે અને આમાં કોઈ જાતની ધૂળ નથી, તો કે આપણે ટ્રૈકટર ગરમ થવાનું કારણ શું છે? પણ આજે આ ટ્રેક્ટરને આપણે વાત કરી કે સાત વર્ષ થઈ ચૂક્યા છે, બરાબર, હજી હીટ પકડતું નથી. શા કારણથી હીટ નથી પકડતું? કારણ કે આપણે ઓલરેડી કુલન્ટ પાણીનો જ ઉપયોગ કર્યો છે, જેથી કરીને એમાં જે એની પાઇપું છે એમાં કોઈ જાતનો મેલ નથી. અત્યારે મેલ નથી એટલે જે પાણીનું સર્ક્યુલેશન છે એ ઝડપથી ફરે છે, એટલે જેથી કરીને પાણી એક સેકન્ડ વાય ત્યાં રહે નહીં, એટલે પાણી ગરમ થવાનો પ્રશ્ન આવતો નથી, એટલે ટ્રૈકટર હીટ પકડતું નથી. ઘણા ટ્રેક્ટરવાળાને એવું થાય છે કે જે આનો અંદર પંપ આવે છે જેની પાણીની ફેરી ઓછી છે કે ઉપાડી અને પાણી ફેરવીને પાછું આવે, એટલે એના લીધે પણ ગરમ થાય છે. અને બીજા નંબરમાં જે સાદું પાણી વધારે પચાસ ટકા મેસી ટ્રેક્ટરવાળા પાણીનું ડબલું રેડતા મેં જોયા છે, જેથી કરીને એને આ જ પ્રશ્ન રહ્યો છે ગરમ થવાનો. તો એને એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે સારી કંપનીનું નવું રેડિએટર જો જૂના ટ્રેક્ટરમાં નાખવામાં આવે, અને રેડિએટરમાં પણ ઘણા પ્રકારના આવે છે, સારી પાઇપોનું, જાડી પાઇપોનું, તો એવું રેડિએટર જો વાપરવામાં આવે અને કુલન્ટ પાણી વાપરવામાં આવે એટલે એ ટ્રૈકટર પણ ગરમ થતું બંધ થઈ જાય છે. બીજું એક આમાં સેફ્ટી વાલ આવે છે ટ્રેક્ટરોમાં ઓલરેડી. તો સેફ્ટી વાલ એટલે શું? તો સેફ્ટી વાલ તમને અહીંયા બતાવી દો ભાઈ. તો મિત્રો આ છે સેફ્ટી વાલ. આ જે સાઠ થી સિત્તેર ડિગ્રી ટ્રૈકટર ગરમ થાય ત્યારે આમાં અંદરથી વાલ ખુલે છે અને ટ્રેક્ટરનું પાણી, રેડિએટરનું પાણી એન્જિનને મળે છે, ત્યાં સુધી આ પાણીનું સર્ક્યુલેશન અહીંયા ને અહીંયા ફરતું હોય છે. પણ જ્યારે ટ્રૈકટર હીટ પકડે છે એટલે એ વાલની એ કિંમત છે કે આજે આપણે શિયાળામાં ટ્રૈકટર હલાવીએ છીએ તો શિયાળામાં ટ્રૈકટર ગરમ થતું નથી, અને જ્યાં લગ સુધી ટ્રૈકટર સાઠથી સિત્તેર ડિગ્રીમાં ગરમ ના થાય ત્યાં સુધી એનું ફાયરિંગ કાયદેસર મળતું આપણે નથી, અવાજ કાયદેસર મળતો નથી, પિકઅપ આવતી નથી. એટલે માટે વાલ મૂકવામાં આવ્યો છે કે અમુક ટકા એન્જિન ગરમ થાય પછી જ એને પાણી આપવામાં આવે, જેથી કરીને એ એનાથી વધારે ડિગ્રી ન જાય. બીજા નંબરમાં એ વાલ ઘણા જૂના ટ્રેક્ટરમાં એ લોકો કાઢી પણ નાખે છે. કાઢી નાખો, તમારે ટ્રૈકટર હીટ પકડી જતું હોય વહેલું તો એને કાઢી નાખો. નાનું ટ્રૈકટર છે, જૂનું ટ્રૈકટર છે, પણ તમારું રેડિએટર ફર્સ્ટ ક્લાસ હોવું જોઈએ. રેડિએટરની વાત કરી તો રેડિએટરમાં તમારે આ જે માથેના બે ડોસકા છોડાવી રેડિએટરને ખોલી રેડિએટર સર્વિસ જે લોકો કરે છે એ લોકો આની ઊભી પાઇપોને સાફ કરી દે છે. તમારું જૂનું રેડિએટર છે, તમારે નવું નાખવાની જરૂર નથી, તો એને સાફ કરાવી નાખશો. રૂપિયા બસોથી પાંચસોનો એ ખર્ચો લાગે, પણ રેડિએટર સાફ થઈ જાય એટલે તમારે ગરમ થવાનો પ્રશ્ન વયો જાહે. બીજા નંબરમાં હવે ડીઝલ એવરેજની વાત કરું એ પહેલાં વોલ્ટાનેટરની બેલ્ટ વિશે વાત કરતો તો તમે જોવો છો કે ઓલરેડી મારા વોલ્ટાનેટરમાં અત્યારે સાવ ઢીલી બેલ્ટ છે, એટલે આ હજી કંપનીની બેલ્ટ છે. આ દસ હજાર કલાક ટ્રૈકટર હાલેલું છે, પણ હજી આ બેલ્ટમાં કોઈ જાતનો બહુ વાંધો લાગતો નથી કે હજી ચાલીસથી પચાસ ટકા સુધી આ બેલ્ટ હાલે એમ છે. તો એનું કારણ શું? આટલા વર્ષ આ બેલ્ટ હાલી એનું તો આમાં બેરિંગું નથી જતા, એનું કારણ શું? આ આ ઢીલી તમે જોવો છો, હાવ ઢીલી છે અત્યારે. કહેવાનો અર્થ એ છે કે આ બેલ્ટ પકડાઈના જે ફરે છે, આશા આરામથી નથી ફરતો. એટલે કહેવાનો અર્થ એ છે કે બેલ્ટને ફૂલ ટાઈટ નથી કરવાનું, જેથી કરીને અહીંયા બેરિંગ વોલ્ટાનેટરનું બેરિંગ વયું જાય છે. બેલ્ટ જેમ ટાઈટ કરશો ને જેમ ટ્રૈકટર ગરમ થાય ને એમ બેલ્ટ હકોડા છે. આ બેલ્ટ એવી નથી કે ગરમ થવાથી લાંબી થાય. આ રબર એ પ્રકારનું રબર હોય છે આનું કે જેમ ગરમ થાય ને એમ પકડ કરે છે. એટલે આને હંમેશા લૂઝ રાખવી. ગરમ થવાથી આ સ્લીપ નથી મારતી. અને તમને એવું લાગે કે હાવ સ્લીપ મારે છે ત્યારે નોર્મલ આને ટાઈટ કરવાની, કોઈ દી તમારે બેલ્ટમાં તૂટશે નહીં. અને આ જે બેલ્ટ તૂટી ગઈ, ટ્રૈકટર તમારું ખબર વગરનું હાલી ગયું, એટલે અડધી કલાકની અંદર તમારું ટ્રેક્ટરનું એન્જિન ચોંટી જાય છે, એન્જિન પતી જાય છે. એટલે એ ટેમ્પરેચરમાં આવી જાય છે, કારણ કે એને પાણી મળતું નથી, હવા મળતી નથી, બધુંય બંધ. બેલ્ટ તૂટે એટલે ડાયરેક્ટમાં હીટનો કાંટો ઉપડી જાય છે, આરપીએમનો કાંટો પડી જાય છે. એટલે તમારે કાયમ માટે ડેશબોર્ડ ઉપર નજર રાખવાની. ટ્રેક્ટરના કોઈ પણ ડ્રાઈવર હોય એને આ વસ્તુ ખાસ મહત્વપૂર્ણ ધ્યાનમાં લેવાની છે. અને આ રેડિએટરની જે ઊભી પાઇપો આવે છે એને આ બોક્સ જે રેડિએટર સર્વિસ કરવાવાળા છે એ ખોલી અને સર્વિસ કરી દે છે અને ફરી રેડિએટરને ફિટ કરી દેવાનું. અને કંપનીનું રેડિએટર તમે જોઈ શકો છો કે સાત વર્ષમાં આ રેડિએટરમાં કુલન્ટ પાણી વાપરવામાં આવ્યું છે, તો આમાં ક્યાંય પણ એક દોરાવો પણ કાટનો ડાઘ નથી. એટલે આ રેડિએટર હજી સાત વર્ષથી તો હજી સાત વર્ષ સુધી હાલે એવી આની ક્ષમતા તમે જોઈ શકો છો કે આમાં કાંઈ પ્રશ્ન નથી, તો હાલશે જ, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા હાલશે. બીજા પાસે જો ટ્રૈકટર હોય ન હાલે તો એક વાત અલગ છે, બાકી મારી પાસે આને કાંઈ થવાનું નથી. અને પાંચ વર્ષે મેં કુલન્ટ પાણી મારે બદલાવવું પડ્યું હતું, કારણ કે કંપનીનું પાણી હીટ નથી પકડતું આ ટ્રૈકટર, જેથી કરીને પાણી બળતું નથી. ઘટે તો કુલન્ટ પાણી થોડા જાજુ એની સાઈડની પેટીમાં નાખવાનું. આ ઢાંકણું ખોલવાની જરૂરિયાત રહેતી જ નથી. અહીંયા જે ટાંકીનું લેવલ આપેલું હોય છે સાઈડમાં, એમાં જ તમારે બધું કામ લઈ લેવાનું છે. આ રીતે બીજી વસ્તુ કે બેટરીની હવે વાત કરી દઉં ભેગે ભેગી કે બેટરીમાં પણ સમયસર છ મહિને એક વખત ડિસ્ટ્રીબ્યુટર આમાં નાખવાનું. વરસાદનું પાણી હોય તો પણ ચાલે, શુદ્ધ પાણીનો ઉપયોગ કરવાનો અને આમાં લેવલ મુજબ પાણી આને પણ ચેક કરતું રહેવાનું. હવે મેન મુદ્દો આવ્યો છે એવરેજનો. એર ક્લીનર, એર ક્લીનર ઘણાયમાં આ રીતે આવે છે અને ઘણાયમાં સાદા આવે છે, જે ઉપર આવે છે તમને ખબર છે ઓઇલ એર ક્લીનર. તો આમાં ને એમાં શું ફેર છે? આ છે એક ટ્રેક્ટરનું નાક છે, જેમ આપણે શ્વાસ લઈએ છીએ. હવે તમે જોવો છો કે આ ઓમ તૂટ્યા નથી, પણ આને બે વર્ષથી વર્ષથીમાં તમારે જેવી ધૂળમાં ધંધો હોય તો આને બદલાવી નાખવા, કારણ કે આ ધીરે ધીરે બ્લોક થઈ જાય. બ્લોક થઈ જાય એટલે તમારું ડીઝલ વધારે ઉપાડવા માંડશે. આ એક ચોકનું કામ કરે છે. મોટરસાયકલમાં આપણે જેમ ચોક દેવામાં આવે છે ને રેસ હાલે છે ને અને ડીઝલ ઉપાડે અથવા પેટ્રોલ ઉપાડે, એમ આ જેમ મૂંઝાશે ને એમ તમારું ડીઝલ વધારે ખાહે, પ્લસ ગરમ પણ થાહે. એટલે તમારે કાયમ માટે એર ક્લીનરને એક વર્ષે અથવા બે વર્ષે આ સેટ અત્યારે ચોમાસાની સિઝનમાં બદલાવી નાખો, કેમ કે હવે વરસાદ પછી ધૂળ વાતાવરણમાં ઓછી ઉડે છે, જેથી કરીને આ ચોખ્ખું ને ચોખ્ખું લાંબો ટાઈમ રહે. ઉનાળામાં તમે બદલાવો તો મહિના દિવસમાં પાછું હતું એવું ને એવું થઈ જાય. એટલે અત્યારથી હવે આ એર ક્લીનર આપણે બદલાવાના છે. આપણે પણ આને ફિટ કરી દઉં અને આગળ તમને વાત કરું જે હવાની બ્લોરથી સાફ કરવામાં આવે છે. અને તમારા દરેક ટ્રેક્ટરવાળા ભાઈઓને એક હવાની બ્લોર હોવી જરૂરી છે. અહીંયા આપણે ધૂળ ને બધું જામે તો એક હવાની તમારે બ્લોર હોય ઇલેક્ટ્રિક, અને તમારી વાડીએ કે ઘરે તમે એ બ્લોરથી ટ્રેક્ટરને સાફ કરી નાખો ને એટલે ટ્રેક્ટર એકદમ સાફ થઈ જાય, એર ક્લીનર સાફ થઈ જાય, રેડિએટર સાફ થઈ જાય. તમારે રોજ સાંજે વધારે ધૂળમાં હાલતું હોય તો આ રીતે એની સર્વિસ કરવી ખાસ જરૂરી બને છે. એ વસ્તુ બરાબર છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા પાણી કાઢવાનો બધો બોલ આવે છે હેડમાંથી. જ્યારે આપણે કુલન્ટ પાણી નાખવું છે, તમારે જૂનું પાણી કાઢવું છે, ત્યારે આ એલેન્કી બોલ છે, સોનાલિકામાં છે, પણ ગમે ટ્રેક્ટરમાં આ વસ્તુ હોય જ કે આમાંથી હેડમાં પણ જે પાણી રહેલું છે એ બધું અહીંથી નીકળી જાય અને પછી આપણે નવું પાણી નાખવાનું છે. સારી ક્વોલિટી, સારી કંપનીનું રેડિએટર સર્વિસ કરાવીને તમે પાણી નાખો. જેને પણ ટ્રૈકટર ગરમ થાય છે ને ચોક્કસ સો ટકા ટ્રૈકટર ગરમ થતું બંધ થઈ જાય. અને બીજા નંબરમાં ઓઇલ સર્વિસ અને ડીઝલના ફિલ્ટર, ડીઝલ ફિલ્ટર ને ઓઇલ ફિલ્ટર હંમેશા કંપનીના વાપરવા, જેથી કરીને કોઈ દી તમે દુઃખી ના થાવ. કારણ કે લોકલ ફિલ્ટર હાલતા એના એના કાંઈક ને કાંઈક એમાં પ્રશ્ન આવતા હોય છે, તૂટી જાય છે અથવા ડીઝલ લીક થાય છે, તો ઝાઝી હીટ પકડવાથી એ ફિલ્ટર હકોડાઈ જાય છે, જેમાં મટીરિયલ નબળું હોવાથી હકોડાઈ જાય અને ડીઝલને બ્લોક કરે, ઓઇલને બ્લોક કરે, જેથી કરીને એન્જિન એમાં પણ તમારું એન્જિન બગડી શકે છે. એટલે આ વસ્તુ તમે કાયમ માટે અપનાવો. તમારું ટ્રેક્ટરને ગમે એમ હાંકો, ગમે એમ હેવી લોડમાં હાંકો, પણ કાંઈ નહીં થાય. પણ તમારી એક આ મહત્વની સાવચેતી ગરમ થવાની, air cleaner, oil, diesel filter અને હાઇડ્રોલિક ફિલ્ટર. હાઇડ્રોલિક ફિલ્ટર પણ સમયસર બદલાવો, કેમ કે હાઇડ્રોલિકને આખું ફિલ્ટર બદલાવશો ને એટલે એનું કામ આખું લિફ્ટનું આ કંઈક અલગ જ એમાં તાકાત આવી જાય. તમે એકવાર બદલાવીને ચેક કરી શકો છો ને. ડબલ હાઇડ્રોલિક ફિલ્ટર આગળની સાઈડ છે. તમને ઓલરેડી એક આપણે ઘણા વિડીયો બનાવેલા છે ઓઇલ સર્વિસના, તમને ખબર ન હોય તો એ જોઈ શકો છો કે કઈ રીતે બદલાવાના હોય. એટલે તમારે હાઇડ્રોલિક ફિલ્ટર પાંચસો કલાકે બદલાવો ને તો પણ હાલે, એમાં કાંઈ બસો કલાકે એને બદલાવાનું નથી. પણ ઓઇલ ફિલ્ટર અને ડીઝલ ફિલ્ટર જ્યારે પણ આપણે ઓઇલ બદલાવી ત્યારે અવશ્ય બદલાવો, જેથી કરીને તમારું ટ્રેક્ટર તમે રાખો ત્યાં સુધી ટકાટક રહીએ. તમે આ સાત વર્ષમાં ટ્રેક્ટરમાં નથી કાટ, નથી કોઈ પ્રશ્નો, નથી કાંઈ. તો આ રીતે આપણે જો ટ્રેક્ટરને સાચવવામાં આવે તો જ આપણે ધંધામાં બરકત રહીએ અને આમાં બે કાવડિયા કમાઈ અને આને ફરી આપણે વેચવા મૂકી તો બજારમાં આપણી પરફેક્ટ કિંમત ઊભી રહે, કારણ કે આમાં કાટ નથી કે કાંઈ નથી. આજે કોઈ જોવાવાળો આવે તો એમ કહે કે નહીં, આમાં તો ટ્રેક્ટર હાલેલું ઓછું લાગે છે અને પ્લસ એવું લાગે કે હાચવેલું છે. હાચવેલી વસ્તુ હંમેશા બજારમાં સારી કિંમત મળે છે. એટલે તમારે વેચવાની ગણતરી નહીં, પણ ગમે ત્યારે તમારું કોઈ પણ વાહન લોખંડ છે એને હાચવો એટલે તમને બરકત મળશે અને ધંધામાં પણ પ્રગતિ કરશો. આ વિડીયોનો મકસદ છે. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ દરેક ખેડૂત મિત્રો, આપણા જે ટ્રેક્ટરવાળા ભાઈઓ છે જેના કોલ આવે છે તો એને પહોંચી જાય એવી બધાને ભલામણ છે. તો હવે આ વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને આપણે એન્ડ આપી દઈ, પૂર્ણવિરામ આપી દઈ. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.